બસ જુઓ ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને અમે લોકો થોડી વાર બપોર સૂઈ ગયા હતા. ક્રિત તો હજી સૂવે જ છે અને બસ જો ઉઠી ગયા ફટાફટ, કેમ કે નીચે બધાએ મેસેજ ઉપર મેસેજ આવવાનું ચાલુ થઈ ગયા છે. બધા તૈયાર થવાની તૈયારી કરી રહ્યા છે, કેમ કે અમે અમારે અત્યારે જવાનું છે એક જગ્યાએ એનિવર્સરી પાર્ટીમાં, અમારી સોસાયટીમાં જ છે, પણ એ લોકોએ એમના Farmhouse પર રાખ્યું છે. તો બસ અમે લોકો ત્યાં જઈશું. તેની માટે પહેલાં તો તૈયાર થઈશું, પણ તૈયાર થવા માટે સૌથી પહેલાં તો જોવું પડશે, કેમ કે એ લોકોએ થીમ રાખી છે બ્લેક એન્ડ વ્હાઈટ દરેકે. દેખો, આ જેવું ઊંઘમાંથી ઉઠ્યો ને મને બોલતા સાંભળીને એવું તરત બેઠો થઈ ગયો અને એમ કે મમ્મા મૂકીને જતી રહેશે હમણાં. એટલે તો બસ જો બ્લેક એન્ડ વ્હાઈટ થીમ છે, એટલે એની માટે અત્યારે વિચારી રહ્યા છીએ કે શું પહેરવું, શું પહેરવું. બસ પહેલાં જોઈ લઈએ. દેખો ફ્રેન્ડ્સ, અમે રેડી થઈ ગયા છીએ બધા એનિવર્સરીમાં જવા માટે અને અહીંયા સેટિંગ થઈ રહ્યું છે, કોણ કોણ ક્યાં કેવી રીતે બેસશે, બધાનું સેટિંગ ચાલી રહ્યું છે અહીંયા.
मजा आ रहा है ना? मैंने अपने आंगन में जैसे कह रही थी तुम, मुझे बांध लो बंधन में, ये कैसा रिश्ता है, ये कैसे सपने हैं, बेगाने होकर भी यारा तेरी यारी को मैंने तो खुदा माना, करो करेगी दुनिया तेरा मेरा अफसाना।
दोस्तों, ये पैराग्राफ अपने दोस्तों के लिए डेडिकेटेड, इसको बहुत ही मन से अपने दोस्तों के लिए डेडिकेट करना है। सुनिएगा इसको। मेरे दिल की ये।
જો ફ્રેન્ડ્સ, અત્યારે રાતના દસ નહીં અગિયાર વાગી ગયા છે અને બસ જો જસ્ટ હમણાં જ અમે ઘરે આવ્યા છીએ એનિવર્સરીમાંથી. બહુ જ મજા આવી ગઈ, બહુ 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 જ મજા આવી ગઈ, કેમ કે એ લોકોએ રાખ્યું હતું Farmhouse પર અને મસ્ત ગ્રામ્ય વાતાવરણ હતું અને એમાં એમનું Farmhouse વચ્ચે બહુ જ સરસ હતું અને ત્યાં એ લોકોએ પાર્ટી રાખી હતી, ડીજે બીજે હતું, ધૂમ મજા આવી ગઈ હતી. અને બીજું કે ઠંડી બહુ જ મસ્ત હતી.
એ અંકલનું નામ શું હતું?
અંકલનું નામ કનુભાઈ પટેલ.
એ ત્યાં રહેતા હતા.
ત્યાં નથી, આપણા સોસાયટીમાં રહે છે, પણ ત્યાં એમનું Farmhouse છે. તો બસ જો આખી સોસાયટીના અમે લોકો બધા ગયા હતા, એમના બી ઘણા બધા ગેસ્ટ હતા, એમના ફ્રેન્ડ સર્કલ હતા, બહુ મજા આવી ગઈ. ડીજે પાર્ટી પાર્ટી હતી જોરદાર શાનદાર અને જમવાનું બી બહુ જ સરસ હતું બધું જ.
અને પાપડી બી હતી.
આઈસ્ક્રીમ ઠંડીમાં મસ્ત ઠંડીમાં આઈસ્ક્રીમ મારો ફેવરેટ હતો અને ઘણું બધું બધાએ બહુ જ dance કર્યો.
મારું તો બહુ જ મજ હતું.
શું
મારું તો આઈસ્ક્રીમ બહુ જ મસ્ત લાગી.
મસ્ત લાગ્યો તારો વેસ તો જો થઈ ગયો છે પણ.
ગંદુ ગંદુ.
તો બસ જો બહુ જ એન્જોય કર્યું બધાએ, બહુ ધમાલ મસ્તી કરી, બહુ જ dance કર્યો અને બધું કર્યું. અને હવે બસ હાલ ઘરે આવ્યા છીએ અમે.
મમ્મા, પેલું ડાકુ બાપુ કેપ.
હાલ જ અમે ઘરે આવ્યા છીએ, હજી તો કપડાં બી ચેન્જ નથી કર્યા. હવે પહેલાં કપડાં ચેન્જ કરી દઈશું અને કાલે મંડે છે એટલે સેટરડે સન્ડે આ વખતે બંને છુટ્ટી હતી, બંનેને સ્કૂલમાં હોલિડે હતું, તો બહુ જ એન્જોય કર્યું, બહુ ધમાલ મસ્તી કરી, શાંતિથી લેટ લેટ ઉઠ્યા અને બહુ મજા આવી ગઈ. હવે કાલથી રૂટીન ચાલુ, કાલે મંડે છે એટલે કાલથી તો પાછું જે એમ આપણું રૂટીન હોય એમ જલ્દી ચાલુ, એટલે જલ્દી જલ્દી હવે કપડાં ચેન્જ કરીને સૂઈ જઈએ, કેમ કે બે દિવસની જે થોડી આદત બગડી ગઈ છે એ કાલથી પાછી ગાડી પાટા પર લાવવી પડશે. એના માટે ચલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, કાલે મળીએ. હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જો આજે નેક્સ્ટ ડે થઈ ગયો છે અને બસ સવાર સવારમાં કાલે રાત્રે અમે લેટ આવ્યા હતા, તો બસ જો સવાર સવારમાં અત્યારે બંને છોકરાઓ સ્કૂલે જતા રહ્યા છે અને હું ચા પાણી નાસ્તો કરીને રૂટીનનું કામ થોડું ઘણું પતાવીને બસ અત્યારે ઢગલો કપડાં વાળવાના લઈને બેઠી છું. કેમ કે બસ જુઓ સોશિયલ કંઈકનું કંઈક કંઈકનું કંઈક ઘણા દિવસથી ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ છે, તો બસ કપડાં ધો ધો, કેમ કે ઘણા બધા કપડાં કેવા હોય છે કે મશીનમાં ના ધોવાય અને ઘણા કપડાં હાથથી ધોવા પડે એવા હોય છે. તો કાલે હું કપડાં ઢગલો કપડાં હાથથી ધોવા લઈને બેઠી હતી જે આ બધા તો ધોઈ ગયા છે, અત્યારે વાળવા બેઠી છું. અને બસ એક પત્તા નથી એ પહેલાં સામે બીજા ચાલુ થઈ જાય છે, કેમ કે સામે સોશિયલમાં એટલું જવાનું અત્યારે ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ હોય છે. હવે આ એક બે દિવસ પહેર્યા હતા એ બધા ધોવ્યા, હવે ગઈકાલ રાત્રે જે પહેર્યા હતા એ બધા અત્યારે ધોવાના કાઢીને મૂક્યા છે. તો બસ જુઓ, આખો દિવસ આનું આ જ ચાલતું હોય છે. અને કાલે રાત્રે ગયા હતા પાર્ટીમાં, તો બહુ જ મજા આવી, ખૂબ ખૂબ એન્જોય કર્યું બધાએ. મસ્ત Farmhouse પર રાખ્યું હતું, તો બહુ જ એન્જોય કર્યું બધાએ અને ઓપનમાં હતું તો બહુ મજા આવી. આમ તો ફ્રેન્ડ્સ, અત્યારે સુનીતે કંઈક ઓર્ડર કર્યું છે અને હમણાં જ ઘરે કંઈક કુરિયર આવ્યું છે અને સુનીત કહે છે કે મેં જેવું કુરિયર હાથમાં લીધું ને સુનીત કહે છે કે તારા માટે છે કેમ. શું વાત છે, હવે જોઈએ શું નીકળે છે. કાં તો પ્રેન્ક તો નહીં કરતા ને કદાચ, ખબર નહીં, પણ મને કંઈક જા કાતર લે કેંચી ફટાફટ, તારી માટે કે કુરિયર આવ્યું છે. શું છે એમ તો કહો,
ખોલીને બતાવો.
સાચે મારી માટે અનબોક્સિંગ થઈ રહ્યું છે ભાઈ. એક જોરદાર કંઈક ગિફ્ટ આવ્યું છે, મસ્ત છે કે શું કામનું છે કે નહીં?
કામનું જ છે.
સાર્વજનિક તો નથી ને? મારું મારે એકલી માટે હોય તો મારું કહેવાય.
એનું મેજર કામ તારા કામનું જ છે.
એટલે ધીમે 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 ખસી ગયું મારા ઉપરથી. શું છે આવું?
આ છે અલ્ટ્રાસોનિક ક્લીનર.
શું?
અલ્ટ્રાસોનિક વસ્તુઓ ક્લીન કરવા માટે, જેમ કે ચશ્મા, ગોલ્ડ, એ બધી વસ્તુઓની અંદર જે વસ્તુ હોય ને એને સાફ કરવા માટે.
ઓ
આપણે નહીં ઓલા લોકો ઓલો સોનું સાફ કરવા માટે ઘરે આવતા અને પછી લેડીઝ, આપણે લેડીઝ લોકો બધું સોનું ઉતારીને આપે અને બધું સાફ કરીને આપે, મેલ ઘૂસી જાય, એ બધું એ લોકો કેમિકલથી કરતા હોય ને સોનું ઓગાળીને અડધું તો એ લોકો લઈ જાય.
હમ હમ
તો આ એક એ ઘરે જ તમે આના અંદર આટલું પાણી ભરી દેવાનું, બેટરી ઓપરેટેડ છે, એને અહીંયાથી ઓન કરવાનું અને દસ પંદર મિનિટ માટે તમારે જે બી ઓર્નામેન્ટ સાફ કરવા હોય ને એ આમાં મૂકી દેવાનું, એકદમ નીટ એન્ડ ક્લીન થઈ જાય.
હમ હમ આનું શું જરૂર હતી મને?
કેમિકલ વગર.
અચ્છા,
પ્લસ ચશ્મા હોય તમારા, તો ચશ્માની અંદર આ બધી જે ગંદી બધી વસ્તુઓ ચોટેલી હોય ને, ધૂળ ને બધું,
એકચ્યુઅલી પોતાના ચશ્મા સાફ કરવા માટે મંગાવી છે વસ્તુ, મારા ગોલ્ડની નામ દે છે. વાહ ભાઈ વાહ.
મલ્ટિપલ વસ્તુ સાફ થાય આમાં.
હું ક્યાં કયા દિવસે ગોલ્ડ ધોવાની હતી આમાં? બતાવો.
જો બેટરી લાય તો ત્યાંથી.
તારા માટે છે કે મને કે જોરદાર એક વસ્તુ કે એટલે સાચેમાં કહું, તમે તમારા ચશ્મા ધોવા માટે જ મંગાવ્યું છે, પણ મને ખુશ કરવા માટે મારું નામ દઈ દીધું.
હા, તો તું ના ધોતી. ચશ્મા ધોવા માટે ના હોય.
વાહ ભાઈ વાહ.
શું વાત છે? કઈ બેટરી આપું બોલો?
ઓલી ટ્રિપલ એ વાળી, નાની રિમોટ વાળી, ઓલો જીના ક્રીટનું ઓલું ઊભું કબાટ છે ને એમાં.
ક્યાં છે? હા હા હા, જો ભાઈ, કેટલો જબ્બર માણસ છે. હા, હું તો ખુશ ખુશ થઈ ગઈ અને ફટાફટ કાતર લેવા દોડી કે આ શું આવ્યું છે મારી માટે Surprise એમ. કેમ કે એવું જનરલી બને નહીં કે સુનિત શું કહેવાય મને આ રીતે Surprise આપે, કેમ કે હંમેશા જ્યારે જે વસ્તુ જોઈતી હોય એને મને સામે જ જઈને એક જગ્યાએ ઊભી કરી દે દુકાનમાં અને લઈ લે તારે જે લેવું હોય, એવી રીતે કે Surprise અમે એક બંને બંને એકબીજાને બહુ ઓછું આપીએ. હા, એવું અમને એકબીજાને જાણતા હોઈએ ખરા કે ભાઈ કોને શું કઈ વસ્તુની શું જરૂરિયાત છે, આ તે તો ધ્યાનમાં વાતો વાતોમાં થોડા દિવસ પહેલાં કઢાઈ લઈએ ગમે તે છે. પછી એ શોપમાં જઈને સીધું જ દરેક એની ચોઈસનું જ વસ્તુ અમે અપાઈ દઈએ કે એવું પાછળથી એવું ના થાય કે ભાઈ લઈને આવી ગયા અને મન મારીને પહેરવું પડે, યુઝ કરવું પડે, એવું ના થાય. એની માટે હંમેશા અમે લોકો એકબીજાને એવી જ રીતે ગિફ્ટ આપતા હોઈએ છીએ કે જે જેને જેની જે જરૂરિયાત હોય અને એની જ ચોઈસનું. એટલે આજે હું થોડી ચોંકી ગઈ કે હા, શું વાત છે, આજે શું Surprise આવ્યું એના માટે. પણ એકચ્યુઅલી જો આજે આ બોક્સ ઉપર એવું છે, cleaning glasses, cleaning jewellery, cleaning makeup brush and દેખો આટલી બસ જેને બી ગોલ્ડ ક્લીન કરવું હોય એ મંગાવી શકે છે અમારી જેમ. હો, આ અત્યારે એમ બી મેરેજ સિઝન ચાલુ થઈ ગઈ છે, જેને ચમચમાતું નવું નવું ગોલ્ડ પહેરવું હોય એ લાવીને ક્લીન કરી દે. ઠીક, સુનીતે અંદર બેટરી નાખી છે અને સ્ટાર્ટ કરી રહ્યા છે.
એમાં પાણી ભરવાનું.
તો આ શું રહી, બોટલમાં રેડી નાખો અંદર પાણી. આમાં આમાં છે.
એટલું નહીં, આ
અમે સુનીતે કંઈક મંગાવ્યું છે. લો, આ બંને વીંટી કાઢો અને ચલો આનું આને કરો ક્લીન. જોઈએ બંને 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 મસ્ત કરી દો, નવી કરીને આપો. ચલો, સુનીત ગોલ્ડ કહે છે ને તો આપણે સૌથી પહેલાં ગોલ્ડમાં ચેક કરીએ. કંઈ અંદર બીજું કંઈ એડ નહીં કરવાનું, લિક્વિડ કે જેમ કે શેમ્પૂ કે કંઈ બી? અચ્છા, અહીંયા અંદર નાખી દીધું છે, અહીંયા બટન ઓન કરી દીધું.
પાંચ મિનિટ માટે રાખવાનું.
પાંચ મિનિટ, ઓકે. આવી રીતે મશીન ઓન કરી દીધું છે, વાઇબ્રેટ થાય છે અને અવાજ આવે છે અંદરથી. આ રીતે પાંચ મિનિટ માટે રાખવાનું છે. બેટરીથી ચાલે છે. કેબલ નથી આપ્યો કોઈ, ડાયરેક્ટ કરવું હોય તો?
બેટરી ઓપરેટેડ જ છે.
અચ્છા, બસ. તો જુઓ, અહીંયા પાંચ મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે સુનિત એને ઓફ કરે છે. હવે ચેક કરીને જોઈએ ખરેખર પાણી ગરમ થયું છે. પાણી તો ઠંડુ જ છે. બતાવો.
મને તો કંઈ ફરક નથી લાગતો, બતાવો એમાં.
આવું થાય.
હા, પાણી વાઇબ્રેટ થાય છે, બીજું કંઈ થતું નથી અંદર ખાલી. જો,
એ અલ્ટ્રાસોનિક સાઉન્ડ છે.
અચ્છા, જો ભાઈ, મેં બંને રિંગ ધોઈ છે, પણ બાકી મને કંઈ ખાસ એવો કંઈ ફરક નથી લાગ્યો લાગ્યો એનાથી તો જે હું બ્રશથી સાફ કરું છું ને. બંને રિંગ ધોઈ છે પણ બાકી કોઈ જ ફરક મને નથી લાગ્યો, એટલે દસમાંથી જીરો માર્ક્સ. હવે સુનીતે એમાં ચશ્મા મૂક્યા છે, એ ખબર નહીં, પણ પૂરા ડૂબતા તો નથી અંદર,
જેટલા ડૂબે એટલા
તો હાફ નહીં થશે ને હાફ ઝાંખું દેખાશે, એવું ના થાય તો ભાઈ ગોલ્ડ માટે તો ફેલ છે આ વસ્તુ, બરાબર ના ખરીદાય. રિટર્ન કરી દો લા, નથી કંઈ કામની સુનિત. મસ્ત ધોઈને લૂછીને આપી દઉં, રિટર્ન કરી દો સાચીમાં. સેલ કાઢી દો અંદરથી અને લૂછીને તડકામાં તપવી દઈએ અને પછી રિટર્ન કરી દો, કંઈ કામનું નથી. સાંભળે?
કામ લાગશે.
અરે નહીં લાગે યાર સુનિત, કંઈ કામનું છે જ નહીં. મને તો કંઈ જ ના લાગ્યું કામનું. ના તો ચશ્માય કંઈ મસ્ત ક્લીન થયા, ના ગોલ્ડ બી ના થયું, એવું ને એવું જ રહ્યું. આપણે સેલ કાઢી દો અને તરત રિટર્નમાં નાખી દો. દેખો ભાઈ, રિટર્ન પ્રોસેસ થઈ રહી છે, એટલે કંઈ કામની વસ્તુ ના લાગી એટલે પાછું રિટર્ન કરી રહ્યા છીએ, કેમ કે દરેક વસ્તુ જે બતાવતા હોય છે એકચ્યુઅલી એ કામ એવું વર્ક નથી કરતું હોતું, એટલે મને કંઈ યોગ્ય ના લાગ્યું, એટલે બસ રિટર્ન પ્રોસેસ ચાલી રહી છે. આ બધું ઓનલાઈનમાં શું હોય છે કે ઘણી વખત જે વસ્તુ બતાવતા હોય છે એ પ્રમાણે એવી રીતનું થતું નથી હોતું, એટલે દરેક વસ્તુ કંઈ જરૂર નથી હોતી. અને ગોલ્ડ ધોવું હોય તો સૌથી બેસ્ટ વસ્તુ છે પેલું શું કહેવાય કે પાવડર, કોઈ બી વોશિંગ પાવડર લઈ લો અને એની અંદર થોડી વખત એ ગરમ પાણી કરીને પાવડર નાખીને પછી ગોલ્ડ અંદર નાખી દો અને પછી સહેજ સહેજ બ્રશ મારી દો, એકદમ ક્લીન થઈ જશે. તો બસ એ ઇઝી પ્રોસેસ જ છે, બાકી આ બધા કંઈ મશીનની જરૂર નથી હોતી. હા, સુનીતે એમની રીતે ઓર્ડર કરી દીધો હતો. એ એકચ્યુઅલી મારી માટે નહોતું કર્યું, પોતાના ચશ્મા ધોવા માટે કર્યું હતું, પણ એમાં કંઈ એટલી સક્સેસતા ના મળી. એટલે એવું છે કે ભાઈ દરેક વસ્તુ ઓનલાઈન ના મંગાવાય. ઠીક છે, ઓકે. તો ચલો, આજનો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. બાય.